વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણને લઈને જાય છે અને યજ્ઞમાં જે લોકો વિઘ્ન કરતા હતા એવા અસુરોનો સંહાર કરીને યજ્ઞની રક્ષા કરે છે. રામાયણની કથા કઈ આમાં વિસ્તારતી નથી, રામાયણની કથા બે અધ્યાયમાં જ છે. પણ ત્યાર પછી વિશ્વામિત્ર સાથે રામચંદ્ર ભગવાન પધાર્યા. ક્યાં આગળ? તો કે જનકપુર પધાર્યા. જનકપુરમાં સીતાજીનો સ્વયંવર હતો. જનક રાજાએ એવી શરત રાખી હતી કે મારી સીતા 3 વર્ષની હતી ત્યારથી આ ધનુષ્ય બાણ છે ને એ દાદાજીનો ડંગરો કરીને ફરતી હતી, જે તે કોઈ પુરુષ આ ધનુષ્ય બાણ ઉઠાઈ શકશે ને એની સાથે સીતાજીનો વિવાહ થશે. સીતાજી એટલા સ્વરૂપવાન હતા, એટલા સ્વરૂપવાન હતા કે સીતાજીની સાથે લગ્ન કરવા માટે ભારત વર્ષના તમામ રાજાઓ આવ્યા હતા. સ્વયં રાવણ જેવો રાવણ આવ્યો હતો. રામચંદ્ર ભગવાન લક્ષ્મણ મનમાં વિવાહની કોઈ ભાવના નથી, ગુરુજીની સાથે છે. ક્યાં રોકાયા તો કે બહારની વાટિકામાં રોકાયા છે. ગુરુની માટે પુષ્પ લેવા માટે જાય અને એ સમયે સીતાજી ત્યાં પધાર્યા. સીતાજી જ્યારે પધાર્યા ત્યારે સીતાજીનું સ્વરૂપ કેવું હતું? તો કે સીતાજીની જોડે બે સખી આ બાજુ જમણી બાજુ, સીતાજીની ડાબી બાજુ બે સખી હતી, સીતાજીની આગળ બે સખી હતી અને સીતાજીની પાછળ બે સખી હતી. સીતાજી ધીમે ધીમે ચાલે છે. રામચંદ્ર વિશે હમણાં સાંભળ્યું છે, રૂક્ષ્મણી વિવાહમાં પણ આ કથા આવશે. સીતાજી મનોમન રામની ઝંખના કરે છે અને રામ લક્ષ્મણજી સાથે પુષ્પ વીણવા માટે ગયા છે. તુલસીકૃત રામાયણમાં તેવી સરસ મજાની વાત લખી છે કે સીતાજી જ્યારે ઘરેથી નીકળ્યા, રાજમહેલથી જ્યારે નીકળ્યા ત્યારે સરોવરના માર્ગે ગયા, આંબાવાડીમાં થઈને પછી એ વાટિકામાં આવ્યા છે. જો એનો અર્થ આપણે સમજીએ ને કે ઘરેથી નીકળ્યા પછી આંબાવાડીમાં થઈને નીકળ્યા. આંબાવાડી એટલે શું? તો કે સંતોની સભા, અને સરોવર એટલે ક્યારે વિશુદ્ધ બનીને વાટિકામાં આવે ત્યારે ભગવાન રામચંદ્રના દર્શનની મનમાં લાલસા હશે અને ત્યારે મા જગદંબેનું મનમાં સ્મરણ કરે છે કે જય જય ગિરિવર રાજ કિશોરી, હે મા જગદંબે, મને રામજી પતિ તરીકે પ્રાપ્ત થાય. સરસ મજાની સ્તુતિ છે, પણ આ બધાનો વિસ્તાર અવસર હોય ત્યારે ક્યારેક છેલ્લી કથામાં આપણે કર્યો હતો, આખો દિવસ નીકળી ગયો હતો એ દિવસે. કહે છે પણ સ્વયંવરની અંદર રાવણ જ્યારે ધનુષ્ય ચૂકવાયો ત્યારે પાર્વતી મહાદેવજીને કહે છે કે તમારા ચેલાને બહુ અભિમાન ચડી ગયું છે. ત્યારે શિવજી 300 રુદ્રગણને આજ્ઞા કરે છે કે ધનુષ બાણ ઉપર ચડી જાઓ. ધનુષ બાણ ઉપર 300 રુદ્રગણ ચડી બેસે છે. રાવણ એને ઉચકી નથી શકતો, રામજી એને ઉચકતા નથી. ત્યારે ગુરુ આજ્ઞા કરે છે. જનક રાજા બોલે છે કે આ સભામાં કોઈ ક્ષત્રિય નથી એમ, મારી સીતા શું જીવનભર કુંવારી રહી જશે? ત્યારે લક્ષ્મણ રામજી સામું જોવે, પણ ગુરુએ આજ્ઞા કરી ત્યારે રામજીએ જે રીતે કોઈ માણસ પુષ્પોના હારને ઉચકતો હોય એવી રીતે રામજીએ ધનુષ્ય બાણ ઉચકી લીધું. સીતાજી સાથે વિવાહ નક્કી થયા, લક્ષ્મણજીના ઉર્મિલા સાથે અને ભરત અને શત્રુઘ્નના સાથે થયા લગ્ન. કે છે કે જાન આવી હતી ધનતેરસના દિવસે, માગસર મહિનામાં લગ્ન થયા અને જાન ગઈ ક્યારે? વસંત પંચમીના દિવસે. રામજીના લગ્ન થયા એ સમયે રામજીને જનક મહારાજ સીતાજીનું કન્યાદાન કરે છે. એટલે દાન કરે ને એટલે દાન જે લેતું હોય એને શું બોલવું પડે? પ્રતિ ગૃણામી બોલવું પડે. રામજી તો બહુ સરળ છે એટલે બોલે છે પ્રતિગૃણામી, પણ લક્ષ્મણજી ના પાડે છે કે ના ના, હું તો ક્ષત્રિય છું એટલે હું પ્રતિગૃણામી ના બોલું. એટલે ગૌર મહારાજ કહે છે કે બોલવું તો પડે, પ્રતિગૃણામી ના બોલો તો તમારું લગ્ન ના થાય. લક્ષ્મણજી ના પાડે છે તો રામજી સમજાવે છે તો કે ના, તમે બોલતા બી ભલે તમે કીધું. પછી ગુરુજી કહે છે, વશિષ્ઠ મુનિ લક્ષ્મણને કહે છે કે બોલવું પડે તો તારું લગ્ન પાક્કું થાય, ને તો લગ્ન પાક્કું થાય નહીં. અને પછી લક્ષ્મણજી બોલ્યા, શું બોલ્યા? તો કે પ્રતિગૃણામી. ત્યાર પછી તો પંકજ પડે, અને પંગત પડે ત્યારે વિનોદ થાય ને, એ પંગતમાં વિનોદમાં પછી બધી સખીઓ વાતો કરે કે મેં સાંભળ્યું છે કે અયોધ્યાની અંદર તો ખીર ખાય ને ત્યારે છોકરા થાય, બધા વિનોદ કરે. એટલે બીજી સખીઓ હસી પડી. એટલે પછી લક્ષ્મણજીથી તો રહેવાયું નહીં, એટલે કે તો ખબર પડી ઠીક છે કે અમારે ત્યાં તો ખીર ખાવાનો પરિશ્રમ કરવો પડે ત્યારે છોકરા થાય, પણ જનકપુરમાં આવ્યા પછી મને ખબર પડી કે અહીંયાની સ્ત્રીઓને તેટલોય પરિશ્રમ કરવાની જરૂર નથી પડતી, એ તો ખેતર કેળવા જઈને છોકરા મળે છે.
સીતાજી મળ્યા હતા ને ખેતર ખેડતા જનક રાજાના. અતિશય આનંદ થયો છે. અવધમાં ચારે ચાર રાજકુમારોનું ખૂબ સ્વાગત થયું. ધામધૂમથી પ્રેમપૂર્વક એમનું આગતા સ્વાગતા થઈ. એક દિવસની વાત છે, રામનો રાજ્યાભિષેક થવાનો હતો, પણ ન જાણ્યું જાનકીનાથે કાલે શું થવાનું. દશરથ રાજાએ કૈકેયીને જે વચન આપેલું એ વચનની પૂર્તિની ક્ષણ આવી અને કૈકેયીએ માગ્યું શું મંથરાની મંથરાવટીથી કે મારા ભરતને ગાદી મળે અને રામને 14 વર્ષ વનવાસ મળે. ભાગવતની અંદર તો લખ્યું છે કે રામચંદ્ર ભગવાન કેટલા કોમળ હતા, કેટલા કોમળ. એમના પગ એટલા કોમળ હતા, એટલા કોમળ હતા કે ગુરુવર્થે જેના હાથ અતિશય કોમળ છે એવા અતિશય કોમળ જેના હાથ છે એવા સીતાજી જ્યારે રામચંદ્ર ભગવાનના ચરણ દબાવે ને ત્યારે એમના હાથની આંગળીઓનો ભાર પણ એમના પગ સહન ન કરી શકે અને આંગળીઓના સોર પડી જાય, એટલા કોમળ રામજી. પણ પોતાના પિતાની આજ્ઞા માટે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. એ રામચંદ્ર ભગવાન 14 વર્ષ વનમાં ગયા, જ્યાં એમની સેવા કોણે કરી? તો કે લક્ષ્મણજી અને હનુમાનજી એમની સેવા કરી. 11 વર્ષ સુધી ચિત્રકૂટમાં રોકાયા અને ચિત્રકૂટમાં રોકાઈને 11 વર્ષ સુધી એમણે શું કર્યું? તો કે સંતોની સેવા કરી છે. 11 વર્ષ સુધી સંતોની સેવા કરી અને 11 વર્ષ સંતોની સેવા કર્યા પછી પધાર્યા ક્યાં આગળ? પંચવટીમાં. અને પંચવટીમાં જીવન પસાર થતું હતું ત્યાં રાવણ આવ્યો. રાવણ સીતાજીનું હરણ કરીને લઈ ગયો. પણ એક કથા એવી પણ છે કે સીતાજીનું હરણ કરી ગયો, ભગવાન તો મર્યાદા પુરુષોત્તમ જાણે છે, એક સ્વરૂપ અગ્નિમાં સમાયું અને છાયા સ્વરૂપ લઈ ગયો. વચ્ચે જટાયુ મળ્યો, જટાયુએ ખૂબ પ્રતિકાર કર્યો, પણ પ્રતિકાર કરવા છતાં પણ જટાયુએ પોતાનો પ્રાણનો ત્યાગ કર્યો. પણ સીતાજી જ્યાં ગયા ત્યાં સીતાજી એટલે વિવેકનું સ્વરૂપ છે. સીતાજીએ જ્યાં જ્યાં જતા હતા ત્યાં પોતાના દાગીના એક પછી એક પધરાવતા ગયા, એક પછી એક પધરાવતા ગયા કે મારા રામ કદાચ જો મને શોધવા માટે આવે તો મારા દાગીના જ્યાં જ્યાં મળશે એ દાગીના શોધતા શોધતા મારી સાથે પહોંચી જશે.
રામ અને લક્ષ્મણ વાનર અને રીછોનો સાથ લઈને, આશ્રય લઈને સેતુ બાંધ્યો અને સેતુ બાંધીને લંકા પર ચડાઈ કરી. રાવણ મરાયો અને રાવણ મરાયા પછી રામ ભગવાન પાછા આવ્યા. અયોધ્યામાં ખૂબ સ્વાગત થયું અને અવધનગરીમાં અતિશય સ્વાગત થયું. રામજી બધાને બધું આપે છે, ખૂબ આપે, વાનરોને રીછોને આપે છે કે મારી પાસે છે બધું લઈ જાઓ. રામજી ખૂબ ઉદાર છે, આજાન બાહુ છે. આપણે સ્તુતિમાં હમણાં ગાયું ને કે આજાન બાહુ. કોઈ ભક્તે પૂછ્યું હશે રામને કે તમારા હાથ એટલા બધા લાંબા કેમ છે? એટલે રામજી વિનોદમાં શું કહે કે કોઈ મારો જાડો ભક્ત હોય ને તો હું એને ભેટી શકું ને એટલા માટે મારા હાથ લાંબા છે. રામજી બધાને બધું આપે છે, પણ સીતાજી વારંવાર ઈશારો કરીને બતાવે કે હનુમાનજી રહ્યા, હનુમાનજી રહ્યા, હનુમાનજી રહ્યા, હનુમાનજીને તો કંઈક આપો. રામજી કશું જવાબ નથી આપતા. પણ સીતાજીએ જ્યારે અતિશય આગ્રહ કર્યો ત્યારે રામજી બોલ્યા કે પ્રતિ ઉપકાર કરું કા તોરા, સન્મુખ હો ન સકત મુખ મોરા. હનુમાનને હું શું આપું, એની સામે હું મારું મુખ પણ મૂકી શકું એમ નથી. એમ એણે તો મને ઋણી બનાવ્યો છે. તો બે અધ્યાયની અંદર સરસ મજાની રામકથા છે. પણ 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યાં સુધી આપણે પહેલાં ગોકુળ પહોંચીએ. તો નવમા સ્કંદની અંદર પછી યયાતિ રાજાનું ચરિત્ર છે. યયાતિ રાજાના 5 બાળકો હતા. 5 બાળકોમાંથી યયાતિ રાજાએ પોતાના બાળકો પાસે માગ્યું તો શું માગ્યું? યુવાની. કોઈ આપવા તૈયાર ન થયું, પણ એક દીકરો એવો હતો કે જેણે પોતાની યુવાની આપી. યયાતિ રાજા જ્યારે વૃદ્ધ થયા અને પોતાના દીકરાની યુવાની ભોગવી ત્યારે વૃદ્ધાવસ્થામાં શું બોલ્યા કે જીવનભર ભોગો ભોગવો છતાં પણ કામનાની તૃપ્તિ ક્યારેય થતી નથી. રાજા ભર્તુહરી પણ આવું જ બોલ્યા. ભર્તુહરી રાજા શ્રૃંગાર શતક લખ્યું ને પછી વૈરાગ્ય શતક લખ્યું. એમાં સરસ મજાનું બોલાય કે ભોગા ન ભુગતા વયમેવ ભુગતા, કાલો ન યાતો વયમેવ યાતા, તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણા. ભોગો ભોગવી ભોગવીને થાકી ગયા છતાંય ભોગો ભોગવવાની ઈચ્છા ક્યારે પૂરી થઈ નહીં. કાળ પસાર થશે એવું માનતા હતા, પણ પછી ખબર પડી કે કાળમાંથી અમે પસાર થઈ ગયા. અને તૃષ્ણા ન જીર્ણા એટલે ઈચ્છાઓ ક્યારે જૂની ના થઈ, પણ અમે ઘરડા થઈ ગયા.
તો યયાતિ રાજાનું ચરિત્ર છે. યયાતિ રાજા પછી રંતિદેવ રાજાનું ચરિત્ર આવે છે. રંતિદેવ પાસે બધા બહુ માગવા માટે આવે છે અને એક સમય તો એવો હતો કે એમણે 45 દિવસ સુધી કશું ખાધું નહોતું, છતાં એમની પાસે જે તે કંઈ બી ધન મળ્યું ને, એટલે જે ભોજન એક પછી એક જે જે લોકો આવ્યા એને આપી દીધું. અને છેલ્લે એક ચાંડાલ આવ્યો તો કે છેલ્લે પાણી તો આપો, ત્યારે પાણી ના આપી શક્યા. ત્યારે રંતિદેવ ભગવાન પાસે શું માગે છે કે પ્રભુ, પ્રત્યેક પ્રાણીના હૃદયમાં મારો વાસ થાય. તો ભગવાન કહે છે કે પહેલેથી મારો વાસ તો છે જ. આ ભક્તો ગાય છે ને કે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, પહેલેથી તો હું વસું છું. ત્યારે રંતિદેવ કહે છે કે પ્રભુ, તમે બી રહો ને હું બી રહું, પણ આ પ્રાણી માત્રના હૃદયમાં જે સુખ છે એ સુખ તમે ભોગવો અને પ્રાણી માત્રના હૃદયમાં જે દુઃખ છે એ બધું દુઃખ હું ભોગવું. તો ભરત વંશની અંદર આગળ રંતિદેવના ચરિત્રમાં રંતિદેવે સરસ મજાની વાત માગી. એના પછી પાંચાલ, કૌરવ અને મગધ દેશના રાજાઓનું વર્ણન કર્યું. ત્યાર પછી અનુ, યુતુ, તુર્વસુ, યદુના વંશનું વર્ણન કર્યું. વિદર્ભના અંદર જે જે રાજાઓ થયા એ રાજાઓનું નવમા સ્કંદના અંતમાં વર્ણન કર્યું. અને ત્યાર પછી દસમા સ્કંદની અંદર આપણે પ્રવેશ કરીએ. બોલો શ્રી બાલકૃષ્ણલાલ કી. રાજોવાચ કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયોઃ રાજ્ઞાં ચોભયવંશ્યાનાં ચરિતમ પરમાદ્ભુતમ. પરીક્ષિત રાજા કહે છે કે ભગવાન, આપે ચંદ્રવંશ અને સૂર્યવંશમાં જે જે રાજાઓ થયા એ રાજાઓનો વિસ્તાર તો આપે ખૂબ કર્યો. પ્રત્યેક વંશમાં જે જે રાજાઓ થયા એમના અદ્ભુત ચરિત્રોની કથા આપે બહુ પ્રેમપૂર્વક કરી. પણ હવે દસમા સ્કંદની અંદર આપ જે કથા કરશો એમાં પોતાના મોટા ભાઈ બલરામજીની જોડે ભગવાન શ્રી